નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું કેટલાક જનરલ નોલેજના અગત્યના પચાસ પ્રશ્નો. તો સૌપ્રથમ, ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ કોણ હતા? તો હર્ષિતભાઈ દેવેટિયા. ગુજરાતમાં વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો એલેક્ઝાન્ડર કિનોલ્ક ફોર્બ્સ. અમેરિકાના રાજદૂત તરીકે સૌપ્રથમ કયા ગુજરાતીની નિમણૂક થઈ હતી? તો ગગન વિહારી મહેતા. કચ્છમાં દર વર્ષે કોની યાદમાં મેળો ભરાય છે? તો સંત મેકરણ દાદાની યાદમાં. ગુજરાતમાં સૌપ્રથમ એમએની પદવી કોણે મેળવી હતી? અંબાલાલ સાકરલાલ દેસાઈ. ખંભાતના અખાતમાં કયો બેટ આવેલો છે? અલિયા બેટ. મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમની સ્થાપના કઈ સાલમાં કરી હતી? તો ઈસવીસન ઓગણીસો ને સત્તર. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો ગાંધીનગર. ગુજરાતમાં ડાયનોસરના ઈંડા ક્યાંથી મળી આવ્યા છે? રૈયાલી. ગુજરાતમાં સૌપ્રથમ નેચર education સેન્ટર ક્યાં આવેલું છે? હિંગોળગઢ. ભારતમાં ટેલિકોમ ક્ષેત્રે ક્રાંતિ લાવવામાં કયા ગુજરાતીએ અગત્યની ભૂમિકા ભજવી હતી? સામ પિત્રોડા. કયા સંતે નડિયાદમાં હરિઓમ આશ્રમની સ્થાપના કરી હતી? પૂજ્ય શ્રી મોટા. સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? ભિક્ષુ અખંડ આનંદ. ચેસમાં કયા ખેલાડીએ ગુજરાતને આંતરરાષ્ટ્રીય સ્તરે નામના અપાવી છે? તેજસ બાકર. ગુજરાતની ગૃહિણીઓની લોકચાહના મેળવનાર ઘર ઘરની જ્યોત કોલમના લેખિકા કોણ હતા? વિનોદિની નીલકંઠ. ગુજરાતના કયા મહાનુભાવ સૌપ્રથમ વખત રાજ્યપાલ બન્યા હતા અને કયા રાજ્યમાં? ચંદુલાલ ત્રિવેદી, ઓરિસ્સા રાજ્યમાં. લોથલની શોધ કયા પુરાતત્વશાસ્ત્રીએ કરી હતી? ડૉક્ટર એસ આર રાવ સાહેબ. કયા જિલ્લામાં ઈસબગુલનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? મહેસાણા જિલ્લામાં. ભીલોના ઉત્કર્ષ માટે ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? ઠક્કર બાપા. કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃત વિષયના અધ્યાપક હતા? શ્યામજી કૃષ્ણ વર્મા. પ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ કોણ હતા? Nanabhai Haridas. Sikka thermal power station ક્યાં આવેલું છે? જામનગર. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? વેરાવળ, ઈસવીસન બે હજાર અને આઠમાં. ગુજરાતનો કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં સૌથી મોટો જિલ્લો છે? તો કચ્છ જિલ્લો, જેનું ક્ષેત્રફળ પિસ્તાલીસ હજાર છસો ને બાવન ચોરસ કિલોમીટર છે.
કયા શાસકના સમયમાં ગુજરાત માટે ગુર્જર દેશ શબ્દ પ્રયોગ શરૂ થયો હતો? તો મૂળરાજ સોલંકી. શાળામાં અભ્યાસ કરતા બાળકોને વીમા કવચ પૂરું પાડતી ગુજરાત સરકારની કઈ યોજના છે? વિદ્યાદીપ યોજના. સન સંત પુનિત મહારાજે શરૂ કરેલું કયું માસિક આજે પણ લોકપ્રિય છે? જનકલ્યાણ. ગુજરાતમાં સૌ પ્રથમ કઈ કોમર્સ કોલેજની સ્થાપના થઈ હતી અને ક્યારે? તો ઈસવીસન ઓગણીસો ને સાડત્રીસમાં H L commerce college Ahmedabad ખાતે સ્થાપના થઈ હતી. અમદાવાદના એલિસ બ્રિજના સ્થપતિ કોણ હતા? તો રાવ બહાદુર હિંમતલાલ ધીરજરામ. ગુજરાતમાં સૌ પ્રથમ મહિલા સ્નાતક કોણ થયા હતા? તો વિદ્યા ગૌરી નીલકંઠ. સૌ પ્રથમ મહિલા સ્નાતક એટલે જે વિદ્યા છે, વિદ્યા ગૌરી નીલકંઠ, જેઓ સૌ પ્રથમ મહિલા સ્નાતક થયા હતા. ગુજરાતની પ્રથમ સરકારને બંધારણના શપથ કોણે લેવડાવ્યા હતા? તો રવિશંકર મહારાજ. ઈસવીસન અઢારસો ને ઓગણપચાસમાં ગુજરાતી ભાષાનું પ્રથમ સાપ્તાહિક કોણે પ્રકાશિત કર્યું હતું? એલેક્ઝાન્ડર કિનોલ્ક ફોર્બ્સ. અમદાવાદમાં આવેલા આંતરરાષ્ટ્રીય કક્ષાના ક્રિકેટ સ્ટેડિયમનું નામ શું છે? તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. ગુજરાતમાં સૌ પ્રથમ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? તો ગુજરાતમાં સૌ પ્રથમ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે થઈ હતી ઈસવીસન ઓગણીસો ને તોતેરમાં અને બે હજાર ને ચારમાં ગુજરાતમાં કુલ ચાર કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થઈ. બે હજાર ચારમાં ચાર: આણંદ કૃષિ યુનિવર્સિટી, નવસારી કૃષિ યુનિવર્સિટી, સરદાર કૃષિનગર દાંતીવાડા agriculture university અને જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી. ગાંધીજીના અમદાવાદમાં આવેલા નિવાસસ્થાનનું નામ શું હતું? હૃદયકુંજ. ગુજરાતમાં રાષ્ટ્રભાષાના પ્રચાર માટે કઈ સંસ્થા કામ કરે છે? તો ગુજરાત પ્રાંતીય રાષ્ટ્રભાષા સમિતિ. કયા સંતે પોતાની આખી જિંદગી રક્તપિત્તના દર્દીઓની સેવામાં વિતાવી હતી? તો સંત અમરદેવીદાસ. કયા ગુજરાતી મહિલા સ્વાતંત્ર્ય સેનાની એમ એસ યુનિવર્સિટી વડોદરાના કુલપતિ હતા? ડૉક્ટર હંસાબેન મહેતા. ગાંધી વિચારધારા મુજબ કયું વિશ્વવિદ્યાલય કાર્યરત છે? ગુજરાત વિદ્યાપીઠ. ભારતીય ભૂમિસેનાના પ્રથમ ગુજરાતી ફિલ્ડ માર્શલ કોણ હતા? જનરલ માણેકશા. ગુજરાતનું સૌ પ્રથમ થ્રીડી થિયેટર ક્યાં આવેલું છે? Science city, Ahmedabad. ગુજરાતમાં રેલવે ટ્રેનિંગ કોલેજ ક્યાં કયા શહેરમાં આવેલી છે? વડોદરા. ગુજરાતમાં સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? અમદાવાદ. ગુજરાતમાં સૈનિક શાળા ક્યાં આવેલી છે? બાલાછડી, જિલ્લો જામનગર. સ્વતંત્રતા પછી સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ઉચ્છંગરાય ઢેબર. ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો કમલા નહેરુ ઝુઓલોજિકલ પાર્ક, કાંકરિયા, અમદાવાદ.
ગુજરાતી ભાષાના જાણીતા વિજ્ઞાન પાક્ષિકનું નામ શું છે? તેના પ્રકાશક કોણ છે? સફારી નગેન્દ્ર વિજય. જય જય ગરવી ગુજરાત કાવ્ય રચના કોની છે? કવિ નર્મદ. ઇન્દ્રોડા પાર્ક પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? ગાંધીનગર. ગુજરાતમાં રીંછ માટેનું અભયારણ્ય ક્યાં આવેલું છે? રતનમહાલ, જિલ્લો દાહોદ. સૌથી મોટું પુસ્તકાલય કયું છે? Central library, Vadodara. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા એકાવન જનરલ નોલેજના અગત્યના પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે વારંવાર આ ચેનલની અંદર મૂકતા રહીશું. Thank you so much.